નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સંસદના બંને ગૃહોમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરાતા આમ આદમી પાર્ટી દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર દાહોદ જિલ્લા કલેક્ટરને પાઠવ્યું. લોકશાહી પરના અભૂતપૂર્વ હુમલામાં કેન્દ્રની ભાજપ સરકારે આઘાતજનક રીતે સંસદના બંને ગૃહોમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા છે. લોકશાહી સિદ્ધાંતોની હત્યા તરીકે વર્ણવવામાં આવેલા આ નિર્લજ્જ કૃત્યે સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે. દિલ્હી ખાતે બોલાવવામાં આવેલી ઇન્ડિયા એલાયન્સ પાર્ટીઓની બેઠકે સંગઠિત એકતા સાથે પ્રતિસાદ આપવાનું નિશ્ચિતપણે નક્કી કર્યું છે અને એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના કૃત્ય અને ભાજપ સરકાર દ્વારા લોકશાહીના પાયા પરના આકરા હુમલાનો ઉગ્ર વિરોધ કરવા માટે તારીખ બાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર નાઝ નાઝિયા પઠાણ, sindhuuday news, dahod.
જે રીતે લોકશાહીની અંદર જનતા જનપ્રતિનિધિઓને ચૂંટીને મોકલે છે અને હાલમાં જ લોકસભા અને રાજ્યસભાના જે સદનની અંદર ચાલુ સત્રની અંદર લગભગ એકસો એકાવન જેટલા જે સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એ બાબતે આજે અમે માનનીય કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે ભારતના ઇતિહાસમાં આટલી મોટી સંખ્યામાં સાંસદો સસ્પેન્ડ થયા હોય એવું બન્યું નથી, આ પ્રથમ વખત બન્યું છે. અને જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તાનાશાહીનું રૂખ અપનાવી અને આટલા બધા સાંસદોને જે સસ્પેન્ડ કર્યા છે, તો તાત્કાલિક ધોરણે આમાં માનનીય રાષ્ટ્રપતિશ્રીએ દખલઅંદાજી કરવી જોઈએ અને આ નિલંબનને વાપસ લેવું જોઈએ એવી અમારી માંગણી છે.